મનુષ્ય માણા આપણને દગો ક્યારે આપે? જ્યારે આપણી કરતા એના સ્વાર્થની મહત્તતા વધી જાય, એના સ્વાર્થનું મહત્વ વધી જાય. હે, અને કયો જોઈ શત્રુ કોણ છે ભાઈ? હે, જે કાલે આપણો મિત્ર હતો એ. હે, કે બાજુના દેશમાંથી થોડો આપણને આપણી હારે કે અજાણ્યો થોડી આપણી હારે શત્રુતા કરવા આવવાનો, જેની સાથે કોઈ પરિચય નથી, જેને તમે જાણતા નથી, એ થોડી તમારી સાથે શત્રુતા કરવા આવવાનો. હે, કાલે જે આપણો મિત્ર હતો અને એના સ્વાર્થને કારણે આજે આપણો શત્રુ છે. હા, અને જુઓ, હા, મેં તો એવું સાંભળ્યું છે કે જેટલો સારો મિત્ર હોય ને એટલો જ સારો એ શત્રુ પણ બની શકે. કેમ? કારણ કે તમને બધા જ સ્વરૂપે ઓળખતો હોય. હે, હા, તમારી એક એક વાત એને ખબર હોય. એટલે મારા પિતાજી મને એવું શીખવાડતા કે પાપ શું? પાપ કોને કહેવાય? તો કે જે વાત તમારે કોઈથી છુપાડવી પડે ને એ તમારું પાપ. જ્યારે તમને કોઈ બ્લેકમેલ કરી શકે કે આમ કર્યું છે ને હમણાં તારા બાપાને કહી દઉં એટલે, હા, અને તમારે એ વાત છુપાડવી પડે, હા, એ તમારું પાપ. હા, એવી જરૂર જ શું પડે? હા, કદાચ સાચું બોલશું તો બે લાફા ખાવા પડશે, બીજું કાંઈ ન્યા પતી જશે ને. હે, પણ જો છુપાવવા જાશું, હે, તો એ ક્યાં જઈને ઊભું રહેશે કોને ખબર. આપણે સત્યવાદી બનીએ. એમને એમ નથી કીધું આપણા ધર્મોએ, આપણા શાસ્ત્રોએ. હે, સત્યમ વદિષ્યામિ, હા, ઋતમ વદિષ્યામિ. સાચું બોલું પણ કેવું? મીઠું. હા, સાચું એટલે સારું. હા, કોઈના પછી ઘર ઉજાડી નાખે એવું ન બોલવું. હા, એ કે મહારાજે કીધું તું સાચું બોલવાનું. હે, હા, ઘણા એવા હોય ઓલાની હારી હારી વાતો ન કરે, ઊંધી સીધી વાતો લઈને જ પોગી જાય. હા, કે હું તો સાચું જ કહું, હા, પછી ભલે ખોટું લાગવું હોય ભલે લાગે, એમ પણ ન હોવું જોઈએ. હે, હા, તરત કીધું છે આપણા શાસ્ત્રોએ કીધું સત્યમ વદિષ્યામી, પછી કીધું ઋતમ વદિષ્યામી. ઋત એટલે સાચું બોલવું પણ પ્રિય લાગે એવું. હા, કોઈના ઘર ઉજાડે એવું નહીં. હે?